ક્રાઈમ બ્રાન્ચની ટીમ રાંદેર રામનગર ચાર રસ્તા સર્વિસ રોડ પરથી એમડી ડ્રગ્સ આપનાર એકને ઝડપી પાડી બીજાને મોટે જાહેર કર્યું હતું ક્રાઈમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે રાંદેર રામનગર ચાર રસ્તા સર્વિસ રોડ પરથી રાંદેર તીનબત્તી ખાતે રહેતા ફહદ સૈયદ શેખ અને રાંદેર મોરાપાગડ ખાતે આવેલ અલ અહેમદ રેસિડેન્સીમાં રહેતા સાહિલ અલ્તાફ સૈયદને ઝડપી પાડી તેઓની ઝડપી લેતા આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો જેથી બંનેની ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરતા તેઓએ રાંદેરના શાહ ઝૂંપડપટ્ટીમાં રહેતા સોહાન હફીઝુલ્લા ખાન અને રાંદેર તિનબતી ખાતે રહેતા મુન્નાબ સૈદ શેખ પાસેથી લાવ્યા હોવાની કબૂલાત કરી હતી જેથી ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરી તેઓને એમડી આપનાર વેમાથી એક એવા સોહાન હફીઝુલ્લા ખાનને રાંદેર શાહ ભાગલ ઝડપી પાડી તેની પાસેથી લાખોનો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર પીએસઆઈ મહેડા અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંધેર રોડ ઉપર રહેતા ફાહદ શેખ અને સાહિલ સૈયદ બંનેના એમડી ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે આ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર તથા એમની ટીમ દ્વારા સુરત રાંધેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી બગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને બા આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગઝડતી કરતાં એમાંથી ત્રેપન ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત પાંચ લાખ આડત્રીસ હજાર જેટલી થાય છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો તો એણે સોહન હજી ઉલ્લાહ ખાન રાંદેરનો રહેવાસી છે એનું નામ આપ્યું હતું ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું સત્યાવીસ ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો એમની ડ્રગ્સનો અને પ્રતિબંધિત જે પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક કે એક એસેટિક એસિટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દ્રષ્ટિએ કહેવું છે અને બંને જગ્યાએ અલગ અલગ રાંધેડ પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ ધરપકડ કરી અને તપાસ ચાલુ છે સોહન અને ફહાદ અને સાહિલ બંને બે હજાર બાવીસમાં માં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માયલ ગુજ્જર જે એના બનેવી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માયલ ગુજ્જરને આપતો હતો એની બહેન હિના જે સાહેલની બહેન હિના છે એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી ઇસ્માઇલ ગુજ્જર ને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનાવી થાય છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસમાં જ એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાઈને બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું એનો મુદ્દામાલનો રિસીવર ઇબ્રાહીમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજર લેતો હતો આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ બે હજાર ઓગણીસમાં ધરપકડ થઈ ચૂકી છે એની કોકેનના કેસમાં થઈ છે વેપન સાથેની એમની ધરપકડ થઈ છે આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે